મારું નામ ગરાસિયા લલકાભાઈ ધનાભાઈ, જે કોળીવાડા સ્વર્ણિમ સર્કલથી માંડીને રોડ બનાવેલો ફતેપુરા, અહીંથી સ્વર્ણિમ સર્કલથી ફતેપુરા રોડ સુધી. અને આ રોડ જે પ્રાથમિક શાળા, તાલુકા સ્કૂલ પર આ બાળકો જાય છે અહીંયા પણ, આ રોડ આશરે 2 વર્ષ, એક વર્ષ આગળ બનેલો છે. એ 2 મહિનાની અંદર જ આ રોડ તૂટી ગયેલો છે. આની અંદર સખત ભ્રષ્ટાચાર થયેલ છે અને જે તે આ કોન્ટ્રાક્ટરે કામગીરી કરી છે એ બિલકુલ હલકી ગુણવત્તાનું કામગીરી કરેલ છે. આ રોડ 2 જ મહિનાની અંદર તૂટી ગયેલો છે અને તાત્કાલિક આ રોડ બનવો જોઈએ. અને આજુબાજુના ઘણા લોકો અહીંયા સ્લીપ ખાઈને લોકો પડી પણ જાય છે. અને એક નાળું આવેલું છે અહીંયા, એક નાળું આવેલું છે. નાળાને 2 મહિનાથી ખાડો ખોદી ગયેલ છે, હજુ એ નાળું બનાવ્યું નથી. અને આ જે કામગીરી રાતોરાત બધી બાજુ રસ્તાઓ રાતોરાત બની ગયા છે, કેમ કે જે ટૂંક સમયની અંદર કામ કર્યા તે એ રોડ પણ તૂટી ગયેલ છે. એટલે આ ભ્રષ્ટાચાર, રાતોરાત રોડ બનાવી દીધા છે લોકોને જાણ વગર અને આને અંદર સખત ભ્રષ્ટાચાર થયેલ છે, એનું ઉજાગર થવું જોઈએ. અને ગમે ત્યારે પણ કોઈ બી ટીમ આવે તે તપાસ કરવા તો હું પૂરો પૂરો જવાબ આપવા તૈયાર છું, સાથે જ છું. અને આના જે જે તે કોન્ટ્રાક્ટર હોય એનો આ કામગીરી તાત્કાલિક થવી જોઈએ. અને આ લોકોના જે લોકોના વેરાના પૈસા છે એના ગેરઉપયોગ થાય છે અને ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે અને આ સરકાર ધ્યાનમાં લેતી નથી. અને જે કંઈ એમના ગુપ્ત બધા કામો કરેલા છે, કાળા કામો, એ રાતોરાત રોડ બનાવીને એને રિપેરિંગ કરી દેવામાં આવ્યા છે અને ખરેખર આને તપાસ થવી જોઈએ. એ મારું નામ ગરાસિયા લલકાભાઈ ધનાભાઈ.